અત્યારે જ્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે અમે Wankaner થી Jadeshwar Mahadev ના દર્શન કરવા માટે ગયા હતા. તો તમે જોઈ શકો છો, આ છે Jadeshwar Mahadev તરફ જતો રસ્તો અને વચમાં જોરદાર વ્યૂ આવે છે, જેમાં એકદમ નેચરલ વાતાવરણ અને એકદમ જબરદસ્ત વાતાવરણ હોય છે. તો ઘણા બધા લોકો છે અહીંયા દર્શન કરવા જતા હોય છે. તમે જોઈ શકો છો, એકદમ લેક છે નજીક અહીંયા વડસર તળાવનું. Jadeshwar Mahadev તરફ જાય એટલે વચમાં મસ્ત એવું તળાવ આવે છે અને વ્યૂ પણ એકદમ જોરદાર હોય છે. તો તમે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહો, કારણ કે તમને જોરદાર વ્યૂ અને જોરદાર દ્રશ્ય આ ચેનલ પર જોવા મળશે અને આ વિડીયોમાં જોવા મળશે. તો આ તમે જોઈ શકો છો, આ છે Jadeshwar Mahadev તરફ જતો રસ્તો. Wankaner થી Jadeshwar Mahadev તરફ તમે જવો ત્યારે વચમાં રાતીદેવડી ગામ, વડસર ગામ અને વચમાં તિથવા તરફ જતો રસ્તો પણ આવે છે અને સાથે ત્યાં મહાદેવ ભંગેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલ છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ છે વડસર તળાવનો જે વળાંક છે, એકદમ જોરદાર વ્યૂવાળો એ. તો અહીંયા આપણે આ વિડીયોમાં અલગ અલગ માહિતી તમને આપશું, તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહો. દોસ્તો, બીજી એક ખાસ વાત કે જ્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો હોય છે ત્યારે તમે જોતા હશો કે ખાસ તો જ્યારે શ્રાવણ મહિનો ચાલતો હોય, શ્રાવણ ભાદરવો મહિનો, ત્યારે ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ મેળા થતા હોય છે. તો મિત્રો, આપણા Wankaner તાલુકામાં શ્રાવણ માસના બીજા સોમવારે એટલે કે રવિ સોમવારની આસપાસ જડેશ્વર મહાદેવનો મેળો હોય છે. તો એ પણ તમને ખાસ માહિતી આપવાની છે કે આ વખતે પણ અહીંયા તમને હું બતાવીશ કે જડેશ્વર મહાદેવના મેળાની તૈયારી કેવી રીતે ચાલી રહી છે અને એક જોરદાર વાતાવરણ પણ તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો દ્રશ્યમાં, આ છે જડેશ્વર મહાદેવનું મંદિર અને સામેની સાઈડ ભરાતો એવો મેળો. તો તમે જોઈ શકો છો, ઘણા બધા ભક્તો છે એ અહીંયા દર્શન કરવા માટે આવે છે. અને આજે થયો છે રવિવાર, કારણ કે રવિવારના દિવસે પણ ભીડ હોય છે અને ખાસ તો સોમવારે, કારણ કે સોમવાર જે બહુ મહત્ત્વનો હોય છે શ્રાવણ મહિનાનો. તો તમે જોઈ શકો છો, આપણે આવ્યા છીએ અહીંયા જડેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો હું તમને અલગ અલગ દ્રશ્ય છે એ તમને બતાવીશ, તો તમે ખાસ કરીને જોજો, તમને મજા આવશે. અને જડેશ્વર મહાદેવની મંદિરની પાછળની સાઈડનું તમે આ વ્યૂ એકદમ વન બનાવેલ છે મસ્ત એવું તમે જોઈ શકો છો. અને સામે અહીંયા મેળો ભરાય છે એનું પણ તમને એક વ્યૂ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો, અહીંયા મેળાનો આ વિસ્તાર છે, સામેની સાઈડ કોઠારિયા ગામ છે અને આમ તમે આગળ જાઓ એટલે કે મોરબી, તમને મોરબી જવા માટેનો પણ અહીંયા શોર્ટકટ રસ્તો આગળ છે. તો તમને જો વધારે માહિતી જોતી હોય જગ્યા વિશે ને આનો ઇતિહાસને એ બધી, તો મને જરૂરથી કોમેન્ટ કરજો. હું તમને એના વિડીયોનું સજેશન પણ આપીશ અને હું પણ ખુદ માહિતી આપીશ, તો તમારે માહિતી વધારે જોતી હોય તો. અને આપણે ગયા વર્ષે પણ જડેશ્વર મહાદેવના મેળાનો વિડીયો બનાવેલ છે, એ પણ તમે જોજો, તમને મજા આવશે. અને તમે આ ચેનલને ખાસ કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે Wankaner ને લગતું ઘણું બધું કન્ટેન્ટ આપણે અપલોડ કરતા હોઈએ છીએ દર વખતે. ખાસ કરીને જ્યારે ચોમાસું હોય ત્યારે અલગ અલગ વ્યૂ છે એ પણ તમને બતાવતા હોઈએ છીએ, તો તમે ખાસ કરીને જોજો અને તમને મજા આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો, જડેશ્વર મહાદેવના મેળાની તૈયારી એકદમ ચાલી રહી છે. હવે મેળાને 5થી 6 દિવસ એટલે કે લગભગ સાતક દિવસની વાર છે અને અહીંયા જોરદાર તૈયારી ચાલી રહી છે. તો મિત્રો, આવી રીતે તમે આ ચેનલનું સાથે કન્ટિન્યુ રહેતા રહેજો, કારણ કે તમને મજા આવશે. આપણે આવું વિડીયો બનાવતા રહીશું. અને ખાસ કરીને એક વિડીયો પણ બનાવેલ છે ભંગેશ્વર મહાદેવનો, એ પણ તમે જોજો. હું તમને બધા વિડીયોની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં શેર કરી દઈશ. અને અહીંયા છે જડેશ્વર મહાદેવની ધજાના તમે દર્શન અત્યારે કરી લેવો, કારણ કે આપણે અંદરની સાઈડ વિડીયોનું શૂટિંગ કર્યું નથી. અહીંયા ઘણી બધી પ્રાઇવેસી હોય છે, આપણે નથી કરતા. ઘણી બધી જગ્યાએ મંદિરે આપણે જઈ તો અહીંયા શૂટિંગ કરતા નથી અને આપણે પણ અમે અહીંયા મંદિરે કર્યું નથી, તો આપણે નથી કર્યું. તો તમે મેળો એકદમ જોઈ શકો છો, આપણે નજીકથી એકદમ મેળાના દ્રશ્ય બતાવેલ છે. અને અહીંયા ઘણા બધા ફજત ને એ બધી વસ્તુ છે. તો તમે મેળામાં આવવાનો છો કે નહીં એ ખાસ કરીને કોમેન્ટ કરજો, કારણ કે અહીંયા મેળો ભરાવાનો છે. બસ ખાલી 5થી 7 દિવસની જ વાર છે. તો મિત્રો, તમને આ માહિતી સારી લાગી, વિડીયો ગમ્યો હોય તો ખાસ કરીને ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વધારે ટાઈમ લેતો નથી, અહીંયા આપણે વિડીયોને સમાપ્ત કરીએ છીએ. લગભગ 4 મિનિટની આસપાસનો આપણે અહીંયા વિડીયો થઈ ચૂક્યો છે. તો મિત્રો, thank you. અહીંયા આપણે મેળાનો વ્યૂ અને જડેશ્વર મહાદેવના દર્શન કરીને પાછા Wankaner તરફ જઈએ છીએ અને આપણે નવો વિડીયો બનાવશું.